નમસ્કાર, જય મિત્રો. માર્કેટ વીકલી અપડેટમાં આપ સૌનું સ્વાગત છે. એપિસોડ નંબર પિસ્તાળીસની શરૂઆત આપણે આ વખતે સાંજે છ વાગે કરવા જઈ રહ્યા છે અને હવેના આપણા તમામ એપિસોડ દર શુક્રવારે સાંજે સાત ત્રીસના બદલે દર શુક્રવારે સાંજે છ વાગે આવશે. તો આ એક મહત્વપૂર્ણ અપડેટ મારે તમને આપવાની હતી. તમારો કોઈ પણ સવાલ હોય તો તે તમે અમને અહીંયા પૂછી શકો છો. મારો અવાજ તમારા સુધી પહોંચે છે કે નહીં, કોઈ મને યસ ઓર નોમાં આન્સર આપે, ત્યારબાદ આપણે સેશનની શરૂઆત કરીએ. તો મિત્રો, વધુ સમય ના લેતા આપણે સેશનની શરૂઆત કરીએ. તો આખું વીક એક નેરો વીક હતું, ઓછા દિવસો કામકાજના હતા. લગભગ દોઢ દિવસનો તો આરામ જ હતો, રજા હતી. તો મિત્રો, ગયા વીકના જે પોઝિટિવ not સાથે બજાર ક્લોઝ થયું હતું તેના કેરી ફોરવર્ડ સાથે સોમવારના દિવસે, એટલે કે વીસ તારીખના દિવસે સોમવારે બજાર એકસો ને પંદર પોઈન્ટના ગેપ અપ સાથે પચીસ હજાર આઠસો ચોવીસના લેવલ પર ગેપ અપ ઓપન થયું. ત્યારબાદ આખા વીકમાં તેણે તેર મહિનાનો હાઈ બનાવ્યો અને બજાર તેના ઉચ્ચતમ સ્તર છવ્વીસ હજાર એકસો ચારને ટચ કર્યું ગઈકાલના દિવસે. ત્યારબાદ બજારમાં અચાનક એક હેવી સેલિંગ આવ્યું અને આજના દિવસે બજારે ચોવીસ હજાર સાતસો અઢારનો લો બનાવીને ચોવીસ હજાર સાતસો પંચાણું પર ક્લોઝિંગ આપ્યું. તો આની પાછળ ઘણા બધા પરિબળો છે મિત્રો, તેની પર આપણે ડિટેલમાં ચર્ચા કરીએ તે પહેલા આપણે જોઈ લઈએ કે આ વીકમાં શું ઘટનાઓ બની તેને પર આપણે નજર લગાવીએ. ત્યારબાદ આપણે નિફ્ટીની સાથે ગોલ્ડ, ક્રૂડ, વોલેટિલિટી ઇન્ડેક્સ અને ડોલરમાં શું મુવમેન્ટ રહી તેના પર ચર્ચા કરીશું. તો મિત્રો, ભારતના ડિફેન્સ મંત્રાલય તરફથી મહત્વપૂર્ણ જાણકારી આપવામાં આવી. આખા વીકમાં ડિફેન્સ રિલેટેડ ન્યૂઝ ઘણા બધા આવ્યા. તો આપણા ડિફેન્સ મિનિસ્ટર મિસ્ટર રાજનાથ સિંહ દ્વારા એક ઇન્ટરવ્યુમાં એવું માહિતી આપવામાં આવી કે તેમણે આખા જે ડિફેન્સ સેક્ટરનું જે એક્સપોર્ટ જે છે એ લગભગ આપણું જોઈએ તો પચીસ હજાર કરોડને પાર થઈ ગયું છે. અને એમણે તે પણ માહિતી આપી કે ભારત હજી પોતાના ડિફેન્સને ઓર મજબૂત કરવા માટે દસ હજાર કરોડની S four hundred Sudarshan missile લેવા માટેનું પ્લાનિંગ ચાલુ છે. તેની સાથે સાથે આપણા ડિફેન્સ એક્વિઝિશન કાઉન્સિલે બીજા નવા ઓગણએંસી હજાર કરોડના નવા રક્ષા સોદાઓ માટે મંજૂરી આપી દીધી છે. તો તેના માટે જે મહત્વપૂર્ણ જે ફાયદો થવાવાળા કંપનીઓ છે તેમાં બીઈએલ, બીડીએલ આ મહત્વપૂર્ણ કંપનીઓ છે જેમને આ સોદાનો સૌથી વધારે ફાયદો થવાની સંભાવના છે.
ટાટા મોટર ઘણા સમયથી આ એક શેર છે ચર્ચિત, ઘણા ટ્રેડર્સ અને ઘણા ઇન્વેસ્ટરોનો ચહીતો શેર લાંબા સમયથી અંડર પરફોર્મ કરી રહ્યો છે. પરંતુ નંબર જોઈએ આપણે મિત્રો, સેલ્સના જે એમણે જાહેર કર્યા છે તેમાં તેમણે એવું ડિક્લેર કર્યું છે કે દિવાળી પહેલાંના જે ત્રીસ દિવસો હતા, એટલે જ્યારથી જીએસટી લાગુ થયું અને દિવાળી સુધીના દિવસો જે થયા તેમાં એમણે લગભગ એક લાખ કરોડ કારનું સેલિંગ કર્યું. હવે આ કારના સેલિંગમાં એસયુવીથી માંડીને તમામ કાર આવી ગઈ છે અને તેમના જે યર ઓન યર બેસિસમાં જે વેચાણ જે છે એ એમાં લગભગ તેત્રીસ ટકાનો વધારો થયો છે. ગયા વીકમાં પણ આપણે વાત કરી હતી બીજી બધી ઓટો સેક્ટરની કંપનીઓના, માત્ર ટાટા મોટરના નંબર આવ્યા નતા. તો હાલમાં આપણે જે જીએસટીનું જે બેનિફિટની જે વાત કરીએ મિત્રો, તો સૌથી વધારે બેનિફિટ કોઈ સેક્ટરે આપ્યો હોય જીએસટીનો તો એ ઓટો ઇન્ડસ્ટ્રી આપ્યો છે. અને લગભગ તમામ કંપનીઓના જે વેચાણના જે આંકડા છે એ તેમના જે પાસ્ટના જે વેચાણના આંકડા છે તે તમામ રેકોર્ડ બ્રેક કર્યા છે. તો આ એક બહુ મોટી પોઝિટિવ ન્યૂઝ કહેવાય ઓટો ઇન્ડસ્ટ્રી માટે અને તેની સાથે સાથે ભારતીય ઇકોનોમી માટે, કારણ કે ઓટો સેલ્સના નંબર ડાયરેક્ટ કનેક્ટેડ હોય છે ભારતની ઇકોનોમી સાથે. તો આગળ પણ આપણી આ સેક્ટર પર નજર રહેશે. કોઈ પણ નવી અપડેટ આવશે તો આપણે આપણા પેજ પર શેર કરીશું. તમારું આ વિશે શું કહેવું છે? તમારી પાસે કોઈ ઓટો સેક્ટરનો શેર ખરો કે કોઈ ઓટો એન્સિલરી કંપનીનો શેર તમે કોઈ હોલ્ડ કરો છો તે તમે મને અહીંયા જણાવો, અથવા તમારે પર્ટિક્યુલર કોઈ શેર સંબંધિત માહિતી જોઈતી હોય તો તે પણ તમે અમને અહીંયા પૂછી શકો છો. આગળ વાત કરું તો મિત્રો, એનએસસી તરફથી બે મહત્વપૂર્ણ ચર્ચાઓ થઈ. એનએસસી તરફથી જે ચર્ચાઓ થઈ તેમાં મિત્રો મહત્વની વાત જણાવું તો એનએસસી જે વીકલી એક્સપાયરી જે છે તેના પર એમણે એવું કહ્યું છે કે રિટેલ નિવેશકોનો જે લોસ છે એ દિવસે દિવસે વધતો જાય છે, તો તેને કંટ્રોલમાં લેવા માટે એનએસસી દ્વારા સેબીને પ્રસ્તાવ એવો મૂકવામાં આવ્યો છે કે ઓપ્શનના જે બાયર છે તેમના માટે એક અલગ પ્રકારની લિમિટ મૂકવામાં આવે અને તે લિમિટ જે છે એની સાઇઝ જે છે એ વધુ હોય, જેનાથી નાના ઇન્વેસ્ટરો, રિટેલ ઇન્વેસ્ટરો જે છે એ ઓપ્શન તરફ આકર્ષિત ન થાય. બીજું તેમણે એ પણ એમની સ્પીચમાં ઇન્ટરવ્યૂ આપ્યું કે જે પણ રિટેલ નિવેશકો છે તેમણે અમુક પ્રકારનું સર્ટિફિકેશન પાસ કરેલું હોવું જોઈએ, ત્યારબાદ જ તેઓ ઓપ્શનમાં કામ કરી શકે.
તો આ તો થઈ વીકલી એક્સપાયરીની વાત. હવે બીજો એક નવો મહત્વપૂર્ણ ચેન્જ આવવાનો છે, જે લગભગ આવતા અઠવાડિયેથી લાગુ પડશે. નવો જે સર્ક્યુલર જાહેર કર્યો છે એનએસઈ તરફથી, તેમાં તેમની જે મુખ્ય ચાર જે સેગમેન્ટ છે આપણા, તેમાં એમને એક્સપાયરીની જે લોટ સાઇઝ છે તેમાં ઘટાડો કર્યો છે. તો પહેલાં આ પ્રસ્તાવ હતો કે લગભગ ડિસેમ્બરના અંતમાં લોટ સાઇઝમાં ઘટાડો થશે, પરંતુ હવે આવતા અઠવાડિયાથી આ લાગુ પડવાનો છે. તો કયા કયા લોટ સાઇઝમાં શું ચેન્જ થયું છે તે હું તમને માહિતી આપું. નિફ્ટીમાં હાલમાં જે લોટ સાઇઝ છે એ પંચોતેરથી ઘટાડીને પાસઠ કરવામાં આવી છે. બેંક નિફ્ટીની લોટ સાઇઝ જે છે એ પાંત્રીસથી ઘટાડીને ત્રીસ કરવામાં આવી છે. ફિન નિફ્ટી તેની લોટ સાઇઝ પાસઠથી ઘટાડીને સાઠ કરવામાં આવી છે અને મિડ કેપ નિફ્ટી તેની લોટ સાઇઝ એકસો ચાલીસથી ઘટાડીને એકસો વીસ કરવામાં આવી છે. હવે આ તો થયું લોટ સાઇઝ ચેન્જની વાત, અને આ જે નિયમ જે છે, નવો જે સર્ક્યુલર છે, એની ડિટેલ માહિતી આપણે આપણા પેજ પર શેર કરીશું વિડીયોના અંતમાં. આ જે નવો સર્ક્યુલર છે ઓગણત્રીસ તારીખથી, આ જ મહિનાને ઓગણત્રીસ તારીખથી લાગુ પડશે, એટલે જ્યારે મંથલી એક્સપાયરી પતશે એના પછીના દિવસથી. તો એનએસઈ દ્વારા વારંવાર એમને લોટ સાઇઝમાં ફેરફાર કરવામાં આવે છે, ત્યારબાદ એક્સપાયરીના દિવસોમાં ફેરફાર કરવામાં આવે છે. અમુક વાર એ લોકો એવું કહે છે કે એક્સપાયરી સોમવારના દિવસે હોવું જોઈએ, અમુક વાર એ લોકો એવું કહે છે કે એક્સપાયરી શુક્રવારના દિવસે હોવી જોઈએ. તો આ પણ એક બહુ મહત્વનું ફેક્ટર છે રિટેલ નિવેશકોની જે એક્સપાયરી તરફની જે ઝુકાવ જે છે ઓછો થવા માટેની. અને તેનું મુખ્ય કારણ તમે જોઈ જ શકો છો મિત્રો કે વોલ્યુમ્સમાં ઘણા એવા ઘટાડો જોવા મળી રહ્યો છે. તેની સીધી અસર એક્સચેન્જ રિલેટેડ જે પણ કંપનીઓ છે તેમના રિઝલ્ટમાં તમને શો થશે. તો હવે મિત્રો આગળ વાત કરું મિત્રો કે આ શેર વિશે તમે આ ટૂંકા ગાળામાં સાંભળ્યું જ હશે, એકાદ વીકમાં કે બીજા તમારે સોશિયલ મીડિયા હેન્ડલ પર જોયું જ હશે. આરઆરપી સેમિકન્ડક્ટર કરીને એક કંપની છે. તો આ જે કંપની છે તેનો એક વર્ષનો લો અને હાલનો જે ભાવ છે તેમાં આસમાન જમીનનો ફરક છે મિત્રો. બે હજાર ચોવીસમાં આ કંપનીનો જે ભાવ હતો પંદર રૂપિયાનો ભાવ હતો અને આજના દિવસે એનો જે હાઈ છે નવ હજાર આઠસો ને સાઠ રૂપિયા છે. પરંતુ સરપ્રાઇઝિંગલી વાત એ છે કે આ જે શેર છે, આ જે કંપની છે તેને સેમિકન્ડક્ટર જોડે કોઈ કનેક્શન છે જ નહીં. આ કંપની છે ફાઇનાન્સ રિલેટેડ અને તેમાં સરપ્રાઇઝિંગલી આખા વર્ષમાં કોઈ સેલ્સ થયું નથી, કોઈ સેલ્સ થવા થયું નથી અને ઓગણત્રીસ કરોડની લોસ બુક કરી છે એમણે. તે છતાં આ શેર પંદર રૂપિયાથી લઈ ચાર ડિજિટની સફર પર પહોંચી ગયો છે અને જે રીતે જઈ રહ્યો છે તો લગભગ સોમવારના દિવસે કદાચ એવું બી બને કે પાંચ ડિજિટ પણ બની જાય. તો આ શેર પર સેબીએ પર્ટિક્યુલર એડવાઇઝરી જાહેર કરી છે કે રિટેલ નિવેશકો આવા શેરથી દૂર રહે. તો અમે પણ તમને એડવાઇઝ આપીએ છીએ મિત્રો કે પર્ટિક્યુલર આવા કોઈ શેરથી તમારે દૂર રહેવું જોઈએ, કારણ કે આવા શેર જ્યારે પણ તમારી પાસે કદાચ ઇન કેસ તમારી પાસે આવી જાય તો પછી એમાંથી તમારે એક્ઝિટ લેવું ખૂબ મુશ્કેલ બનશે, કારણ કે આમાં એક તરફી તેજી આવતી હોય છે તેવી જ રીતે એક તરફી મંદી પણ આવતી હોય છે. ભૂતકાળમાં ઘણી બધી કંપનીઓના આવા ઘટના બની ચૂકી છે અને તેને કારણે રિટેલ નિવેશકો જે છે તેમને બહુ મોટા લોસ બુક કરવા પડ્યા છે. હવે આખા વીકમાં મિત્રો ટ્રેડ ડીલની પોઝિટિવ ન્યૂઝ સાથે બજાર ચાલ્યું, પરંતુ આજના દિવસે આપણા જે પિયુષ ગોયલ જે આપણા મિનિસ્ટર છે તેમણે માહિતી આપી કે હાલમાં આપણી કોઈ ટ્રેડ ડીલ થવાની નથી અને ઇન્ડિયા ટ્રેડ ડીલ બાબતે કોઈ બાંધછોડ કરવા તૈયાર નથી આપણી તરફથી. તો જેવું આ નિવેદન આવ્યું ત્યારબાદ નિફ્ટીમાં અડધો ટકાનું કરેક્શન આવ્યું સડનલી અને ત્યારબાદ એફએમસીજી, IT અને ઓટો રિલેટેડ જે પણ શેર છે અને ફાર્મા રિલેટેડ તે તમામ સેક્ટરમાં ભારે વેચવાલી જોવા મળી અને તેને જ કારણે આજનો દિવસ જે હતો એ ભારે વેચવાલીનો દિવસ રહ્યો. અને સાંજમાં જે નંબર આવશે એફઆઈઆઈ અને ડીઆઈના તેમાં પણ તમે રિફ્લેક્ટ થતું જોઈ શકશો. તો આ જે ટૂંકું વીક જે હતું તેમાં પણ લગભગ એફઆઈઆઈએ કેશ સેગમેન્ટની વાત કરું તો મિત્રો બસો ને ઓગણએંસી કરોડની વેચવાલી કરી, પ્લસ માઇનસ થઈને. તેની સામે ડીઆઈઆઈએ, આ ડેટા જે છે એ મારી પાસે ચાર દિવસનો છે, આજનો ડેટા હજી અવેલેબલ છે નહીં, તો ડીઆઈઆઈ દ્વારા લગભગ પાંચ હજાર સાતસો ને એકોતેર કરોડનું બાઇંગ થયું. તો ડીઆઈઆઈ દ્વારા કન્ટિન્યુઅસ બાઇંગ ચાલુ જ છે, પરંતુ તેમ છતાં બજારમાં એક હેવી સેલિંગ છેલ્લા બે દિવસમાં આપણે જોયું. તો તેનું મહત્વનું એક કારણ તમને જણાવું મિત્રો. એ કારણ એ છે કે યુએસએ દ્વારા રશિયાની બે જે રિફાઇનરી છે તેની પર સેન્કશન્સ લગાવવામાં આવ્યા છે. આ સેન્કશન એ રીતના છે કે તેઓ પોતાનો સપ્લાય જે છે તે બહાર વેચી ના શકે અને યુક્રેન રશિયાના જે વોર ચાલે છે તેમાં પણ યુક્રેને રશિયાની જે બે મહત્વપૂર્ણ રિફાઇનરી છે તેના પર એટેક કર્યો છે. હવે આને કારણે આખું જે સપ્લાય ચેન જે છે ક્રૂડ ઓઇલનું એ ડિસ્ટર્બ થઈ ગયું છે. અને જેવું મેં તમને લાસ્ટ વીકમાં જ કહ્યું હતું મિત્રો કે ક્રૂડ ઓઇલમાં ટૂંકા સમયમાં મોટો જમ્પ જોવા મળી શકે છે અને એક્ઝેક્ટ એ રીતનું જ થયું મિત્રો. મંગળવારના દિવસે એટલે કે દિવાળીના દિવસે લગભગ સાહીઠ પોઈન્ટ પંચ્યાસીનો લો હતો આખા વીકનો અને આજના દિવસે પાસઠ પોઈન્ટ સત્તાવનનો એનું ઓપનિંગનું લેવલ હતું ક્રૂડ ઓઇલનું. તો તેને કારણે ભારતને જે ક્રૂડ પરની જે નિર્ભરતા છે અને આપણું જે ફોરેક્સ રિઝર્વ છે તેની પર ઘણી એવી અસર થાય છે, કારણ કે આપણે મોટા ભાગે ક્રૂડ પર માટે ક્રૂડના ઇમ્પોર્ટર રહ્યા છે અને આપણી એનર્જીને કન્ઝમ્પશન જે છે રિક્વાયરમેન્ટ એ મોટા ભાગે બહારના દેશો દ્વારા જ ફૂલફિલ થતી હોય છે. તો જ્યારે પણ આપણે ક્રૂડમાં વધારો જોઈએ છે તો તેની નેગેટિવ અસર આપણા બજાર પર પડતી હોય છે. ક્રૂડની સાથે સાથે મિત્રો જોઈએ તો સોના અને ચાંદીમાં પણ ભારે વેચવાલી આખા સપ્તાહમાં જોવા મળી. સોનાની વાત કરું તો મિત્રો આખા વીકમાં એક લાખ ઓગણત્રીસ હજાર ચારસો ને બ્યાસીનો હાઈ બનાવ્યો અને કાલના દિવસે એક લાખ બાવીસ હજાર ત્રણસોનો લો બનાવ્યો અને આજના દિવસનો લગભગ એક લાખ ત્રેવીસ હજાર પાંચસો સિત્યાસીનો એનું લેવલ છે. તો ગયા વીકમાં સોનું અને ચાંદીએ જે હાઈ બનાવ્યો હતો ત્યાંથી લગભગ આપણે જોઈએ તો દસ ટકાનું કરેક્શન આવી ચૂક્યું છે, કારણ કે ગયા વીકમાં આપણે જોઈએ તો એક લાખ પાંત્રીસ હજાર એક લાખ છત્રીસ હજારની આસપાસ ગોલ્ડ હતું અને સિલ્વરનું પણ એ જ પ્રકારનું હતું કે એક લાખ સડસઠ એક લાખ અડસઠ હજારના હાઈથી તે પણ તેના હાઈથી લગભગ દસથી નવ ટકા રિટર્ન ફોલ થયું છે. તો ગોલ્ડમાં અચાનક શું થયું મિત્રો? ગોલ્ડમાં પણ મિત્રો આ પેનિક સેલિંગ નથી, આ ડિમાન્ડ સપ્લાયની એક ગેમ છે. ગેમ એવું જાહેર થઈ છે કે હાલમાં ઇન્ડિયામાં સિલ્વરની શોર્ટેજ છે અને તેને કારણે જે આપણે વાત કરી હતી મિત્રો કે મોટાભાગની જે મ્યુચ્યુઅલ ફંડ કંપનીઓ છે તેમને સિલ્વરના ઈટીએફમાં બાઇંગ લેવાનું બંધ કરી દીધું છે. તો સિલ્વરની એક શોર્ટેજ પેનિક ક્રિએટ કરવામાં આવી રહી છે, તેને કારણે આ એક ફોલ આવ્યો છે. લોંગ ટર્મની સ્ટોરીમાં કોઈ પ્રોબ્લેમ નથી. એઝ પર એઝ કોમોડિટીની પર્ટિક્યુલર વાત કરું તો તો જ્યારે પણ તમને નીચા ભાવે ગોલ્ડ અને સિલ્વર તમને દેખાય તો તમારે તમારું બાઇંગ ચાલુ જ રાખવું જોઈએ. તમારે એમાં પર્ટિક્યુલર લોંગ ટર્મનું વિઝન રાખીને આવવું પડે અને આ જે ગોલ્ડ અને સિલ્વરને તમારે હેજિંગ તરીકે ઓપ્શન લેવું જોઈએ, ના કે એક અલગ પ્રકારનું અલગ એસેટથી તમે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું વિચારો. તમારે એને અલગ એસેટ ક્લાસ રીતે એને સેફગાર્ડ તરીકે ધ્યાનમાં લેવું જોઈએ. હવે મિત્રો, હાલમાં જે રિઝલ્ટ સિઝન ચાલી રહ્યું છે તેમાં આપણી કોઈ કંપનીના રિઝલ્ટ સિઝનમાં ખરાબ નંબર આવ્યા નથી. મોટાભાગની બધી કંપનીઓના રિઝલ્ટ સારા જ આવી રહ્યા છે અને તેની અસર આપણા રૂપિયા પર પણ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. લગભગ એના લોને ટચ કરીને એક રૂપિયોની પોઝિટિવિટી સાથે આપણે આખા વીકમાં એટી સેવન પોઈન્ટ નાઇન સિક્સનો લો બનાવ્યો અને એટી સેવન પોઈન્ટ સેવન એટનો લો બનાવ્યો. તો રૂપિયો અત્યારે આપણે જોઈએ તો પોઝિટિવિટી તરફ પાછો વળી રહ્યો છે, તો એ આપણા માટે ઘણું પોઝિટિવ સાઇન કહેવાય. તો હવે અચાનક આ માર્કેટમાં જે ફોલ આવ્યો છે મિત્રો, અને આજના દિવસે જે બજારે જે લો બનાવ્યો ચોવીસ હજાર સાતસો અઢાર, આ જે લો છે એ ગયા વીકના જે ક્લોઝિંગ છે ચોવીસ હજાર સાતસો નવ, તેનાથી માત્ર નવ પોઈન્ટ વધારે છે. તો આખા વીકમાં પોઝિટિવ નેગેટિવ સાથે આપણે ટ્રેડ કર્યું, લગભગ તેર મહિનાના હાઈ ટચ કરીને આપણે પાછા આવ્યા. તો હવે આપણે આવતા વીકનો જે સિનારીઓ છે તેના પર હું તમને થોડી માહિતી આપું. બજાર માટે હવે આવતું ટ્રિગર એ જ રહેશે કે બજારમાં મોટી કોઈ પોઝિટિવ ન્યૂઝ આવે તો બજાર છવ્વીસ હજારની ઉપર ક્લોઝિંગ આપે તો છવ્વીસ હજાર બસો તરફ પ્રયાણ કરી શકે. અને નીચેની તરફ આપણે જોઈએ તો પચીસ હજાર પાંચસો બજાર માટે એક બહુ જ મહત્વપૂર્ણ સપોર્ટ છે. બજારમાંથી અહીંયા નવી નીચેની તરફની પોઝિશન ત્યારે જ તમારે બનાવવી જોઈએ જ્યારે બજાર પચીસ હજાર પાંચસોની નીચે ક્લોઝિંગ આપે ત્યારે. તો આ હતું મિત્રો આ વીકનું માર્કેટ વીકલી અપડેટ. તમારા કોઈ પણ સવાલ હોય, કોઈ પણ સુઝાવ હોય તો તે અમને જણાવો. તમારી કોઈ પણ સેક્ટર સંબંધિત માહિતી જોઈતી હોય તો તે પણ તમે અમને અહીંયા પૂછી શકો છો. તો હવે આવતે આવતા સપ્તાહમાં ફરી મળીશું સાંજે છ વાગે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.